નમસ્કાર, કેમ છો? રાત્રે લાઈવ આવવાનું રીઝન છે, અત્યારે છું અમદાવાદ એરપોર્ટ અને મજાના વિષય સાથે લાઈવ આવ્યો છું. બહુ મજાનો વિષય છે. હાલ અમદાવાદ એરપોર્ટ ઉપર આપણે જવા નીકળ્યા છીએ યુકે, અને યુકે જવા માટે આપણે ટિકિટ લીધી છે. ટિકિટ લીધી છે, એની અંદર આપણને બે સ્ટોપ આપ્યા છે, એક છે બોમ્બે અને બીજો છે એમ્સ્ટરડેમ. અને એ ટિકિટ લઈને આપણે એરપોર્ટની અંદર એન્ટર થયા, આપણને બોર્ડિંગ ઇસ્યુ કર્યા છે. હાલ આપણે છીએ ઇન્ડિગોના કાઉન્ટર ઉપર, ઇન્ડિગો એરલાઇન્સના કાઉન્ટર ઉપર છીએ. અને આપણને એવું લોકો એવું કહી રહ્યા છે કે તમે તમારી પાસે નેધરલેન્ડના વિઝા નથી એટલે તમે ના જઈ શકો. પણ મારે નેધરલેન્ડ જવું જ નથી, મારે નેધરલેન્ડ જવું જ નથી. ભાઈ, શું કહેશો હવે? છેલ્લા બે કલાકથી તમે લોકો મને અહીંયા ઊભો રાખ્યો છે, શું કહેશો? વિઝાની જરૂર છે? એઝ પર લો જરૂર નથી એવું લો એવું કહી રહ્યું છે. આ છે ઇન્ડિગો એરલાઇન્સ અમદાવાદ એરપોર્ટ. અને મારી સાથે બીજી એક બીજી એક બેન, કોઈ બેન બી છે, ખબર નહીં એ બેન સાથે બી આ ઇસ્યુ છે, ખબર નહીં એ બેન શું કહે છે, બેનનો શું ઇસ્યુ છે. એમને બી બોર્ડિંગ નથી, મને તો બોર્ડિંગ આપ્યા છે. સો છેલ્લા દોઢ બે કલાકથી અહીંયા આગળ ઊભા છીએ, ટાઈમ પસાર કરી રહ્યા છે અને કહી રહ્યા છે તમારી પાસે નેધરલેન્ડના વિઝા. ભાઈ, અમારે નેધરલેન્ડ ક્યાં જવું છે યાર? બોલો, શું કહેશો ભાઈ સાહેબ? તમારા મેનેજરને બોલાવો ને યાર. છેલ્લા બે કલાકથી તમે હેરાન કરી રહ્યા છો મને યાર. મજા ગમજો છો તમે લોકો બધા ભેગા મળીને મજા લઈ રહ્યા છો. છેલ્લા બે કલાકથી અહીંયા આગળ ઊભો છું, તમને કહી તમારા મેનેજર સાથે વાત કરાવો, વાત કરાવો. આવું યાર, હાવ આવું બે કલાકથી મેનેજર આવતા વાર લાગે યાર.
સર, એ ઓલરેડી ઓલરેડી તમને
હું બે કલાકથી ઊભો છું અહીંયા આગળ, હા નાખો, ઊભો છું.
છે, તમારી જોડે વાત પણ કરી ગયા.
કરાવો મેનેજરને વાત, બોલાવો અહીંયા આગળ, બોલાવો, મને લેખિતમાં આપી દો, હું ના જઈ શકું કે મારી પાસે નેધરલેન્ડના વિઝા નથી. મારી પાસે લંડનના વિઝા છે, હું તમને બતાવું. મારી પાસે લંડનની ટિકિટ છે.
તમને ઈમેલ આઈડી આપી
હું કોઈ ઈમેલ આઈડીની જરૂર નહીં મારા ભાઈ. આ મારી પાસે વેલિડ વિઝા છે લંડનના, હું લંડન જઈ રહ્યો છું, મારી પાસે લંડનની ટિકિટ છે.
ટિકિટ નેધરલેન્ડ સુધીની છે
મારી પાસે લંડનની ટિકિટ છે, મારી પાસે લંડનની ટિકિટ છે.
સર. ટ્રાન્ઝિટ એટલે નેધરલેન્ડ નેધરલેન્ડમાં સર તમારે વિઝા રિક્વાયરમેન્ટ રહેશે.
નહીં જરૂર વિઝાની. બહાર એની ગવર્મેન્ટની ચિંતા, બહાર જવા દે મને. શું માટે બહાર જવા દેશે મને? હું નેધરલેન્ડની અંદર એરપોર્ટમાં ઉતરીશ, ઉતરીશ, ઉતરીશ ને મને બહાર જવા દેશે વિધાઉટ વિઝા? હા, મને જવા દેશે?
નહીં જવા વિઝા એટલે વિઝા નથી, વિઝા
મને જવા દેશે? મારે બહાર જવાનું જ નથી, મારી ફ્લાઇટ કલાક પછી છે મારા ભાઈ લંડનની.
તમારી જોડે સર ટ્રાન્ઝિટ વિઝા હોત ને તો પણ હું તમને અલાઉ કરી હોત, પણ
શા માટે ટ્રાન્ઝિટ? મારે લંડન નેધરલેન્ડમાં જવા જ નથી, હું ટ્રાન્ઝિટ વિઝા શા માટે લઉં?
સર, તમે ટ્રાન્ઝિટ કરો
મેં ટિકિટ લંડનની લીધી છે મારા ભાઈ, મેં ટિકિટ લંડનની લીધી છે. એક કલાકનો હોલ્ડ જે જે તે વેબસાઇટ છે એને આપ્યો છે, મેં તો માગ્યો નથી, બરાબર?
બરાબર છે સર,
મેં તો માગ્યો નથી. છેલ્લા બે કલાકથી તમે લોકો મને બોર્ડિંગ બી ઇસ્યુ કર્યા. આ બોર્ડિંગ ભૂલથી ઇસ્યુ થઈ ગયા તમારાથી?
ભૂલની વાત નથી,
ના ના, મને એમ કહો, બોર્ડિંગ તમારાથી ભૂલથી ઇસ્યુ થઈ ગયા છે. બે બોર્ડિંગ મારા અહીંથી અમદાવાદથી બોમ્બેનો આપ્યો છે અને બોમ્બેથી મને મને એમ્સ્ટરડેમનો આપ્યો છે. મને તમે બોર્ડિંગ બી ઇસ્યુ કરી, તમારા ભૂલથી ઇસ્યુ થઈ ગયા છે?
ભૂલની વાત નથી મેડમ, એ સમજાયું તમને,
ના ના, મને મને આ ભૂલથી ઇસ્યુ, મને ખાલી કહો ને, આ આ બોર્ડિંગ ફ્રોડ છે?
ફ્રોડની વાત નથી સર.
હું
ઓલરેડી એ એ જ તમને કીધું કે ફ્રોડની વાત નથી.
ના ના, આ બોર્ડિંગ બોર્ડિંગ ફ્રોડ છે. ખાલી મને કોને યાર, આ બોર્ડિંગ પર હું જઈ શકું, ના જઈ શકું?
સર, ઓલરેડી સિસ્ટમમાંથી રિમૂવ કરી દે.
કેમ રિમૂવ કર્યા તમે? આપ્યા મને, તમે આપ્યા પછી રિમૂવ કરી દીધા.
એવું ના હોય, ડોક્યુમેન્ટેશન.
અલે યાર, મજાક કરી રહ્યા છે મારા સાથે આ લોકો. જો, ઇન્ડિગો એરલાઇન્સ મજાક કરી રહી છે. મને બે બોર્ડિંગ ઇસ્યુ કરે છે અને પછી કે બોર્ડિંગ આપ્યા પછી મેં ચેકિંગ બી કરી લીધું. ત્યાં આગળ મેં ચેકિંગ બી કર્યું, ખબર તમને? ત્યાં ગેટ બી ખુલી ગયો. આ બોર્ડિંગ મારો ગેટ બી ખુલી ગયો. ઇન્ડિગો એરલાઇન્સ એટલી ઘટિયા હરકત કરી રહી છે મારી સાથે. છેલ્લા બે કલાકથી મજાક બનાવી રહ્યા છે. બોર્ડિંગ ઇસ્યુ કર્યા પછી હવે કહી રહ્યા છે, મેં ચેકિંગ બી કરી લીધું અને પછી કહી રહ્યા છે કે ના જઈ શકો તમે. ગજબ છે इंडिगो एयरलाइंस। अभी हम लोग भाई इंडिया में अहमदाबाद एयरपोर्ट पे ये इंडिगो एयरलाइंस है, मेरे पास दो बोर्डिंग देने के बाद बोल रहा है कि आपका बोर्डिंग हमने कैंसिल कर चुका है। એવું રૂલ છે? મારે લંડનની ટિકિટ છે, મારે રૂલ છે નેધરલેન્ડના વિઝા કમ્પલસરી છે, એવું જોઈએ જ, એવું રૂલ છે?
ટ્રાન્ઝિટ વિઝાની રિક્વાયરમેન્ટ
જરૂર છે. મારે નેધરલેન્ડ જવાનું નથી. મારી પાસે ટિકિટ ઓલરેડી છે, મારી પાસે ટિકિટ છે,
એક મિનિટ.
મારી વિઝાની જરૂર છે? यस मैडम, क्या करूं मैं? दो घंटे से मेरे को यहाँ पे खड़ा रखा है, क्या करें बताओ मेरे को? दो घंटे से, it's fair? मेरे मेरे को लंदन जाना है मैडम, मेरे को लंदन जाना है। मेरे पास लंदन का टिकट है, मेरे पास लंदन का वीजा है। मैंने जब टिकट लिया वहां उन लोगों ने दो होल्ड दिया था। एक होल्ड दिया था अहमदाबाद से बॉम्बे का और बॉम्बे से एम्स्टर्डम का, ओके। और एम्स्टर्डम से मेरा टिकट है लंदन का, एक घंटे का होल्ड है। बॉम्बे में भी दो घंटे का होल्ड है, एम्स्टर्डम में एक घंटे का होल्ड है। अब ये लोग मेरे पास नेदरलैंड का वीजा मांग रहे हैं, मैं कहां से लाऊं?
पर सर, आप शायद कोई वाया कंट्री आप जा रहे हो ना सर?
मैं वाया नहीं जा रहा हूं, एक घंटे का होल्ड है और एसको
हाँ सर, वाया सर, एक वाया ही होगा ना सर।
जी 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 जी
हाँ सर, इसीलिए तो सर उसके लिए वीज़ा चाहिए है।
बाहर निकलना ही नहीं मेरे को, क्यों बाहर निकलूंगा मैं?
अभी सर आप नहीं
लॉ ऐसा बता रहा है, लॉ मैं नहीं बता रहा हूं, लॉ ऐसा बता रहा है no need to transit visa. मेरे को जाना है लंदन। मैं नहीं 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 सर, हाँ आप मैं, मैं इनसे बात कर रहा हूँ, मेरा काम खत्म होने दीजिए। मैं को आप खड़े रहिए, मैं कोई मिसबिहेव करूं तो आप मेरे को रोक लेना, मैं कोई मिसबिहेव करूं मेरे को यहाँ पे रोक लेना, कोई दिक्कत नहीं है। मैं दो घंटे से यहाँ पे खड़ा हूँ, पिछले दो घंटे से खड़ा हूँ। मेरे को बोर्डिंग इश्यू करा, बोला कि बोर्डिंग रिमूव कर दिया, ये कोई हरकत हुई? मेरे बोर्डिंग क्यों दे रहे हो फिर मेरे को? मेरे को बोर्डिंग सर, मेरे को मेरा काम करने दीजिए। मैं अभी मेरा अभी फ्लाइट है, आप मेरा टाइम बर्बाद मत कीजिए। मैं कोई मिसबिहेव करूं आप मेरे को ले जाना, कोई दिक्कत नहीं सर, ठीक है? અહીંયા હું કોઈ મિસબિહેવ કરું મને લઈ જઈ શકે છે, વાંધો નહીં.
अरे, मेरी तरफ क्यों कर रहे हो बार बार आप?
हाँ तो मत आओ ना, मत आओ ना, मैं काम कर रहा हूँ, मैं यहाँ पे खड़ा हूँ, मैं वहां पे नहीं आऊँ सर।
सर, आप धंधा क्यों कर रहे हो?
अरे लाइव चल रहा है, पंद्रह सौ लोग हमको देख रहे हैं, मेरे को मेरा काम करने दीजिए, मेरे को बोर्डिंग दिया, मेरे को जाने दीजिए। हाँ चलो मैडम बोलो ना, मैडम बोलो ना, क्या होगा? मेरे को जाना है नहीं जाना है? मेरे को क्या ये बोर्डिंग का क्या है, ये फ्रॉड बोर्डिंग है क्या है?
सर, ये फ्रॉड बोर्डिंग नहीं है सर।
तो ये तो बता,
अगर आप जा रहे हो, ठीक है, तो सर, इसके लिए वीज़ा चाहिए रहेगा।
मैं लंदन जा रहा हूँ, मेरे पास लंदन का वीजा है मैडम।
तो सर, आप डायरेक्ट फ्लाइट नहीं है?
डायरेक्ट फ्लाइट नहीं दिया तो मेरे को क्या करूँ?
पर सर, डायरेक्ट फ्लाइट है ही नहीं हैदराबाद से।
अच्छा, मतलब मान लो कोई भी वर्ल्ड के जितने भी टूरिस्ट है वो कोई मतलब ब्रेक जर्नी की होती है, मान लो उनका मतलब कोई पे फ्लाइट चेंज होती है, तो हर जगह आपका वीजा लगना जरूरी है।
सर, वो डिपेंड करता है कि आप कौन सी वाया कौन सी कंट्री से।
वीजा वाली कंट्री में बता रहा हूँ मैं, वीजा वाली कंट्री बता रहा हूँ, बिना वीजा वाली कंट्री छोड़ दो, मैं वीजा वाली कंट्री बता रहा हूँ।
चाहिए रहेगा, उसमें चाहिए रहेगा सर।
मेरे को लिख कर देते, मैं वापस चला जाता हूँ।
सर, इसमें रिटर्न
मैडम भाई नहीं नहीं रिटर्न की जरूरत है मैडम, मैं मुंह पे बोल दूं कि मैं चला जाऊंगा वापस। मैंने मैंने पैसा नब्बे हजार रुपया दिया है मैडम, नब्बे हजार रुपया कैसा होता है पता है आपको?
I can
तो फिर दीजिए मेरे को ભાઈ, આપો ને ભાઈ.
sir, return વસ્તુ પોસિબલ નથી એટલા.
ગજબ યાર, ખરેખર ગજબ છે, બહુ જ ગજબ છે. બોર્ડિંગ ઇસ્યુ કરવા પછી પણ આ જ હરકત આ લોકો કરી રહ્યા છે. બોલો ભાઈ, શું થશે? હું પાછો જતો રહું? હું પાછો જઉં અહીંથી? તમે કહો તો હું પાછો જતો રહું. તમે મને નહીં જવા દો ને. મને મારી પાસે ઇનફ પુરાવો છે. હું અત્યારે અમદાવાદ એરપોર્ટ છું. હવે મારે કોઈ રિટર્નની જરૂર નથી. છેલ્લા બે કલાકથી તમે ટાઈમ પસાર કરી રહ્યા છો. બે અને બોર્ડિંગ ઇસ્યુ કર્યા, બોમ્બેથી એમ્સ્ટરડમનો બોર્ડિંગ બી ઇસ્યુ કરી દીધો છે મને. તો હું પાછો જતો રહું ને અહીંથી? પાછો જો ને.
ડોક્યુમેન્ટ
ડોક્યુમેન્ટ્સ મારી પાસે પાસપોર્ટ છે યાર, હું પાકિસ્તાની છું.
સર, પાકિસ્તાન, આમાં પાકિસ્તાન પાસપોર્ટ ના હોય સર, આમાં એવું ના હોય સર.
અરે યાર, તમે આવું કરી રહ્યા છો. હું પાછો જાઉં, ઘરે જાઉં, હું ઘરે જઈ શકું છું, હું ઘરે જઈ શકું છું.
તમારી પાસે વિઝા નથી એટલા સર, તમારી પાસે વિઝા નથી એટલા માટે નથી કરી
અરે મારી પાસે, હું લંડન જઈ રહ્યો છું, મારી પાસે લંડનના વેલિડ વિઝા છે, એક કલાકની હોલ્ડ છે.
સર. I can understand, પણ સર, તમે જે કન્ટ્રીથી તમે જ્યાંથી પણ તમે વાયા જાઓ છો, તમે એના
મેડમ, મને એક એક પ્રશ્નનો જવાબ આલો, એક પ્રશ્નનો જવાબ આલો.
તમારી પાસે વિઝા નથી.
તમે મને, હું એમ્સ્ટરડમ પહોંચ્યો, પહોંચી ગયો, મને ત્યાંની કન્ટ્રી બહાર જવા દેશે? બહાર જવા દેશે?
ના, એ ના જવા દેવાય, because તમારી પાસે વિઝા નથી એટલા માટે.
તો શું થશે? શું થશે?
તમારી પાસે વિઝા નથી એટલા માટે.
શું થશે મને? હા, શું થશે પછી? શું થશે ત્યાંથી? ત્યાંથી શું કરશે લોકો મને? મારી પાસે લંડનની ટિકિટ છે, મને શું કરશે?
પણ સર, એ તમને પાસે જ મોકલશે
લંડન મોકલશે
સર. એવું ના
મને. મારી પાસે લંડનની ટિકિટ છે, મને લંડન મોકલશે.
પણ સર, એવું ના હોય. તમે
હું પાછો જાઉં ઘરે ભાઈ, હું ઘરે પાછો જાઉં, મારે ઘરે જ જવું છે યાર. ઘરે તો જવા દો કમ સે કમ યાર. अरे मेरे को घर तो जाने के लिए बोलो यार, कुछ तो करो यार, या मेरे को मना कर दो या फिर क्लियर बोल दो। मेरे को घर जाना है, घर पे वेट कर रहे हैं यार।
मैंने कब मना किया
दो घंटे से यहाँ पे खड़ा हूं मैं, दो घंटे से।
सर? मैंने कब मना
तो मैं घर जाऊं?
હેલ્પ કરવા દો.
અરે હું ઘરે જાઉં? મને યસ તો નો ખાલી કહી દો.
એ કરાવી દઈએ છે સર, એક્ઝિટ કરાવી દઈએ.
હા, તો કરાવો ને એક્ઝિટ. ચલો ને યાર, પ્લીઝ એક્ઝિટ કરાવો. ચલો, હવે એક્ઝિટ કરવાનો સમય આવી રહ્યો છે, જોઈ લઈએ, આપણે એક્ઝિટ કરીએ. આવો પ્લીઝ, thank you. ગજબ મતલબ રૂલ લાવી રહ્યા છે લોકો, એમના બાપાના કાયદા લાવી રહ્યા છે લોકો. એવું કહી રહ્યા છે કે તમારે નેધરલેન્ડના વિઝા જોઈએ,
હા હા
એક કલાકનો હોલ્ડ છે. લો એવું કહી રહ્યો છે કોઈ વિઝાની જરૂર નથી.
ઓકે.
મારે તો લંડન જવાનું છે, લંડનના વેલિડ વિઝા છે મારી પાસે.
હા, તો નેધરલેન્ડ છે એના માટે.
નેધરલેન્ડ મારા શા માટે નેધરલેન્ડ વિઝા જોઈએ? મારે અમદાવાદની ફ્લાઇટ છે, અમદાવાદથી નેધરલેન્ડ, નેધરલેન્ડથી હોલ્ડ છે, એક કલાક પછી બીજી ફ્લાઇટ છે લંડનની, તો નેધરલેન્ડ વિઝા ના જોઈએ?
હા, તો નેધરલેન્ડના વિઝા ના જ જોઈએ ને.
આ લોકો એવું કહી રહ્યા છે નેધરલેન્ડ વિઝા જોઈએ.
સ્ટોપ હોય. ટ્રાન્ઝિટ ટ્રાન્ઝિટ વિઝા છે.
No need to transit visa as per law.
ઇન્ડિગોમાં આમસ્ટરડેમ સુધી ટિકિટ છે.
ઇન્ડિગો ભારત સરકારની નિયમથી બહાર છે?
એવું નથી સર, એ નિયમ એટલે
અરે ગૂગલ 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 ખોલો, આપણે ગૂગલ બતાવીએ. મેં હું એ જ કહું, એનો એડવોકેટ આમ યાર, એડવોકેટ સાથે તમે આવું કરતા હોય તો તમે બીજા લોકલ સાથે તમે શું કરો યાર?
ડોક્યુમેન્ટ્સ છે સર, એમાં એવું કંઈ જ ના હોય. પર્સન મને ગમે તે હોય.
પણ પણ મારા ભાઈ, લો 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 છે ને યાર. હું લો તમને બતાવું, તમે ખોલો, તમારા ફોનમાં ખોલો. મારો ફોન કદાચ ખોટો હોઈ શકે ચાઇનાનો. તમારો લો ખોલો. No need to transit visa as per law.
Sir, અમે ઓલરેડી ક્રોસ ચેક કર્યું છે ફોર્મેલિટી પાસે સર.
નથી ચેક કર્યું બેન
અમે અમને લોકોને ના પાડી.
ચેક કરીને
તમે. ભાઈ, તમારો ફોન કાઢો ને, એક એક ફોન ખાલી કાઢો, હું લો બતાવું તમને. લોની વાત કરું, તમને લો બતાવું, બરાબર? આપણે લો બતાવીએ. ગૂગલ ખોલો. હવે આપણે ખોલીએ. I am going to London
કોઈ નહીં, મારો ફોન છે.
break. ભાઈ, એવું નથી, એવું નથી, તમે રોકી ના શકો. કેમ કેમ કેમ? મારા ફોલોવર છે, તમે ઓળખો છો ભાઈ મને? મારું નામ શું છે ભાઈ?
મહિપતસિંહ ચૌહાણ.
ઓળખે છે મને? મને શું ઇસ્યુ છે તમને ભાઈ? મારા મિત્રો છે.
ગામ
અરે, આ તમને ભડકાવું છે ને ભાઈ હું તમને?
ના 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 ના
હા,
એટલે ઓળખું છું એટલે બાપુને પૂછ્યું કે હાય હેલો કર્યું.
મારા મારા આ મારા સપોર્ટમાં છે એવું કહી રહ્યા છે, મારા સપોર્ટમાં છે એવું કહી રહ્યા છે. મને ઓળખો છો? હા હા. Hold in Netherland need to visa? No visa requirement. આપણે બતાવી દઈએ આ લોમાં શું લખ્યું છે. No visa required, you do not need visa to enter U K for tourism, most business, only I D કાર્ડની જરૂર છે. કોઈ જરૂર નથી ભાઈ. એમને બતાવ્યું મેં, એ કહેશે અમારો લો ના આવે, એમનો લો જુદો આવે, આ લો એમનો લાવો ના.
ફોટો છે, ફોટો છે બાપુ, ફોટો છે,
હમ એટલે અત્યારે ચાર હજાર લોકો જોઈ રહ્યા છે અને આખા ઇન્ડિગોને જોઈ રહ્યા છે. ગજબ છે ભાઈ. ભાઈ, મારા પૈસા કોણ આલશે? નેવું હજાર રૂપિયા
મેલ સર, મેલ આઈડી ઉપર થઈ જશે. કોલ
મેલ આઈડી પૈસા આવશે મારા. નેવું હજાર રૂપિયા છે મારા ભાઈ. હે, નેવું હજાર રૂપિયા કમાવા યાર ભૂકા બોલી જાય મારા. હે,
એ કોલ સેન્ટરમાંથી થઈ જશે.
અરે ઇન્ડિગોએ તમારું ચીટિંગ કરી નાખ્યું યાર નેવું હજાર રૂપિયાનું. મારો આખું મારા ત્યાંના બધા કામ મારા બગાડ્યા લંડનના. કેટલા બધા પ્લાન કરીને બેઠા હતો હું. હે, લંડનની અંદર કેટલા બધા પ્લાન કરીને બેઠો હતો હું, અને મારા બધા ભૂકા બોલે નાખે ઇન્ડિગોએ. તમે ચાલો, બાલાકી મૂકવા તો આવો, પ્લીઝ આવો ને. જબરું સારું. હા, સાવ મતલબ નિયમની પણ આપણે મજાનો વિષય છે અને આ વિષય આપણે એવું નથી કહેતા કે આજે લોકો એમનો વાંક હશે, વોટ એવર જે બી છે, પણ આ આખા ઇન્ડિયાની અંદર ઇસ્યુ થતો હશે. ઘણા લોકોને એક છોકરી હતી, એ છોકરી બી બિચારી રડતી હતી, એ આણંદની છોકરી હતી, એ લંડન જઈ રહી હતી, તો સેમ ઇસ્યુથી એને બિચારી ઘરે, મતલબ એની પાસે લગભગ ખબર. એટલે હવે મજાનો વિષય છે, જોઈએ છે, બને રહો. જબરજસ્ત છે. There is no required to transit visa. લોકો લખી બી રહ્યા છે ભાઈ, લોકો કોમેન્ટ મારી રહ્યા છે there is no required to transit visa. જેટલા બી લોકો જે કાયદો જાણતા હોય, મેં તો આની અંદર સ્ટડી કર્યું એટલે કહી રહ્યો છું કે નો નીડ વિઝા, પણ મજાનો વિષય
એક્ઝિટ કરવાનું છે.
જબરજસ્ત છે. થઈ ગયું, હું જઈ શકું છું?
તમારી ટિકિટ ખાલી આપી દો.
મારી ટિકિટ આપવી પડશે. આપણી બે ટિકિટ છે, આ બે ટિકિટ એ લોકો ઇસ્યુ કરી છે અને એક્ઝિટ લઈ રહ્યા છે આપણે. અને લોકો લખી રહ્યા છે there is no required transit visa. કોઈ લુખાઓ તમને રોકવા માંગે છે એવું લાગે છે, લોકો લખી રહ્યા છે. વાંધો નહીં, જોઈએ. યસ,
થઈ જશે.
એટલે આ ટિકિટમાં પાછી લઈ જાઓ ને.
અલાઉ ના થાય સર.
હા, તો મારી ટિકિટ તમે આપી મને, તમે થોડી તમે લઈ શકો ટિકિટ મારી તો ટિકિટ મારી છે યાર, મેં પૈસા આપે છે ટિકિટના.
ટિકિટ સર તમારા મોબાઈલમાં
આ ટિકિટ તમારે તમારો ફોટો, હા તો એન્ટ્રી ફોટો પાડો તમે, તો તમને દૂર જાઉં, હું ટિકિટ નહીં આપું તમને.
એન્ટ્રી કરવા માટે નથી લેતો સર, એન્ટ્રી કરવા માટે.
હા તો તમે જોઈ લો, નહીં આપું ટિકિટ તમને હું.
હા, તો ટિકિટ મોબાઈલમાં આપી દો. મારે ખાલી એન્ટ્રી કરવી છે.
મારું નામ મહિપતસિંહ ચૌહાણ લખો ને.
પીએનઆર જોશે.
આ પીએનઆર આની અંદર છે ને. ટિકિટ હું કામ આપું? મારા બેટા ટિકિટ માંગે, લે ટિકિટ આપી દો કે
એક મિનિટ.
હાથમાં નહીં આપું ભાઈ હું. જોઈ લો તમારે જોવું હોય તો. શું નામ તમારું? શુભ નામ?
અજય
અજયભાઈ. અજયભાઈ, આખું નામ?
અજયસિંહ જેતાવત જેતાવત
અજયસિંહ જેતાવત. અને ઇન્ડિગોની અંદર કઈ પોઝિશન પર છો તમે?
સુપરવાઇઝર.
કસ્ટમર સર્વિસ, કસ્ટમરને સર્વિસ કરવાની, સર્વિસ આપવાની, સોરી. ભાઈ અત્યારે એરપોર્ટ છું, ફ્લાઇટ આપણી છે અગિયાર ના પિસ્તાલીસની, પણ હવે એવું કહી રહ્યા છે કે ભાઈ તમારે નેધરલેન્ડના વિઝા જોઈએ. બસ ચાલો, આ નેધરલેન્ડના વિઝા લેવાના તો આપણે ભૂલી ગયા, આપણી પાસે તો લંડનના વિઝા છે. બને રહેજો. તો થઈ ગયો ભાઈ, આભાર તમારો, thank you. આ એ જ ભાઈ છે જે મને બાર લગીને મૂકવા આવ્યા, આભાર, thank you. સો આ છે આપણું ભારતનું સિસ્ટમ અને આ છે ઇન્ડિગોની સિસ્ટમ.
મજા આવવાની છે. અને લિટરલી હવે આપણે ઇન્ડિગો પર ફરિયાદ કરવાના છીએ આવતીકાલે, અને ફરિયાદ કરવી જ જોઈએ, કારણ કે આવું તો અઢળક લોકો સાથે બનતું હશે. મારી સાથે એક છોકરી હતી, એની સાથે બી એ સેમ બન્યું છે. સો હવે વિષય એ છે કે મતલબ બોર્ડિંગ ઇસ્યુ કર્યા પછી બી સિસ્ટમ કેન્સલ કરી રહી છે. વાંધો નહીં, પણ આમાંથી ઘણું બધું શીખવા જેવું છે અને મુદ્દો પણ બહુ જોરદાર છે કે શું કરીએ છીએ આની અંદર. ચોક્કસથી આની અંદર આપણે ઇન્ડિગો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરશું અને સમગ્ર એક ગુજરાતને, સમગ્ર ભારતને એક દાખલો આપશું, એક ઓર્ડર એવો કરાવશું કે ભવિષ્યની અંદર આવું કોઈ સાથે ના થાય. કારણ કે ગજબ છે, ઘણા લોકો ટિકિટ, મારી વાત કહું, નેવું હજાર રૂપિયાની ટિકિટ છે અને મારા જેવા અઢળક લોકો હશે જેમને ટિકિટ નેવું નેવું હજાર રૂપિયાની લીધી હશે અને એ લોકો માટે નેવું હજાર રૂપિયા કેટલી મોટી રકમ છે તમે સમજી શકો છો. ગજબ છે. જોઈએ છે, વિડીયો અત્યારે શેર કરજો અને આવતીકાલે આ બાબતમાં લીગલ એક્શન આપણે લઈશું, કારણ કે શીખવાનો વિષય છે અને ગુજરાતના ઘણા લોકોને કિસ્સો એવો છે કે આપણે ટિકિટ લીધી છે અમદાવાદ, આપણે અમદાવાદથી લંડનની, અને લંડનની ટિકિટની અંદર બે હોલ્ડ એ લોકોએ આપ્યા છે. એક હોલ્ડ આપ્યો છે બોમ્બે અને એક હોલ્ડ આપ્યો છે એમ્સ્ટરડમ, એટલે કે નેધરલેન્ડ, અને ત્યાંથી પછી લંડન છે. સો અહીંયા આગળ બોર્ડિંગ ઇસ્યુ કર્યા પછી એવું કહી રહ્યા છે કે તમારા પાસે નેધરલેન્ડના વિઝા નથી. એટલે ભાઈ, નેધરલેન્ડ મારે જવાનું જ નથી તો હું કેમ નેધરલેન્ડના વિઝા લેવાનો છું? અને એક કલાકનો હોલ્ડ છે ખાલી, અને નેધરલેન્ડની ગવર્મેન્ટ મને વિઝા વગર અંદર ઘૂસવા દેશે ખરી? લાગે છે કે મારી પાસે વિઝા નથી તો હું નેધરલેન્ડની અંદર ઉતરી જવાનો છું અને ભાગી જવાનો છું એરપોર્ટ છોડીને? ગજબનો કિસ્સો છે. જોઈએ છે, મતલબ બન્યા રહેજો અને ખાસ વિડીયોને શેર કરજો અને તમારા અભિપ્રાય ચોક્કસથી જણાવજો. આ બાબતની વધારે ચર્ચા આવતીકાલે આપણે કરીશું, પણ હાલ જે લંડનની ટ્રીપ છે એ હાલ પૂરતી કેન્સલ છે. મળીએ છીએ નવા અપડેટ સાથે. Thank you.